છતાં એનો પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણે આજે એક દિવસ પૂરતા પ્રતિક ઓલાસ ઉપર પ્રતિક કાર્યવાહીથી અહીં રહેવા માટેનો મેં નિર્ણય કરેલ છે જે અમારા નિર્ણયને રાજકોટના પેટા બહાર એ ઉપરાંતના તાલુકા જિલ્લાઓના બાર દ્વારા સમર્થન આપવામાં આવે છે હવે શું માંગ છે તમારી અમારી માંગ છે એ ટેબલની સ્પેસની જગ્યા સત્વરે ફાળવવામાં આવે ઉપરાંત જે અમે લખીને જુદા જુદા મુદ્દાઓ આપેલ છે એનો સત્તર નિર્ણય લેવામાં આવે

અમે કોઈ પણ વકીલને અમારા અમારા વકીલને અમે અમે અમારા ભાઈને રોકી દીધા અમારા તમારા ભાઈને કા પાછો જતો સામે હા રે આપણા ભાઈને આપણે ફડાકોય મારી આ સાહેબ મોટા ભાઈ મોટા ભાઈ કોઈ પણ વકીલને અંદર જેતા અમે અમારા ભાઈને